હાય.
વળી આ બગબગાડ થઈને વહેલા વહેલા ચો થઈ ગયા?
અલ્યા ભાઈ, ગોમમાં જતો અને થોડું કોમ હતું.
શું કોમ હતું વહેલા વહેલા આઈએ?
જાત્રાએ જઉં છું મહિના માટે.
વળી એ હેજી વેજી છે ને ઊંધી ઉકલી.
જો અભળ, જાત્રાએ જવાનું મારે ને તાર કાચી બે નહીં, એટલે 5000 માર જોડે પડ્યા છે ને 5000 તું ચોકથી કરી આલ મન.
હવે માર કાચી તો એ ઘેરે નહીં, એ ચો નોમ લખાયું?
એટલે એ તો લક્ઝરી વાળો ભાઈબંધ હતો ડ્રાઈવર, એને મને શું કીધું ખબર છે તને? કે તમે કાકા ચિંતા કરશો નહીં, તમારા ઘેરથી જો રહી છે ને એ ગોમમાં રહીને હું લક્ઝરી લઈ આવ્યો ને એ લેતા જા. તો પછી આપણને શું ચિંતા હતી?
હવે ઈરે વગડે રીધી ની નેળિયામાં ઇક્કો ગાડી જાય એવું નહીં, ની લગજેરો ચો થાય?
પણ રોડ ઉપર તો ઊભી રહે કે હું એથી હેડ તો લેતો આવ્યો. અને આ બધું તને શું ચિંતા છે?
કાકા, એ બધું પરવાસનું હાલ પડતું મેલો, હું એક મસ્ત આઈડિયા લાવ્યો છું.
તારો આઈડિયા તો મને લોઢાના સણા જેવો લાગે છે. તે દાડ પર લોન વાળો આઈડિયા લાવ્યો તો તે હજી સુધી આ બવડો દુખોય છે અને આબરૂ તો જઈએ નોખી.
એ લોન વાળો એવું નહીં, આ તો ધર્મનું કામ છે.
કેવું વળી?
અમે આપણે જિંદગી ચોરીઓ જ કરી છે, કોઈ દાડો કોઈ માણસનું આપણે સારું કર્યું નહીં.
હા, એ વાત સાચી, પણ આ હું જઉં છું સારું કરવા,
એ સારું કરવા નહીં દાદા, ફરવા દો છો
દર્શન નહીં કરું ઠણ ઠણ.
અને એમાં 20-25 દાડા બગાડશો, 10-20 હજાર ભાગશો, આમ પાછા આવીને અલગ અલગ પાણી પીને પાછા મોદા પડશો, એટલે 10,000 પાછા દવાખાનામાં વાપરશો.
હા લે, પણ હવે જિંદગીમાં ચો આખો દાડો મારે ફરવાનું રહ્યું છે? હવે રે અડધા 20 વર્ષ રે જીબ્બાને, એમાં ફરી લેવા દે.
સારું, પણ મારી વાત તો અભડો, તમે તાર તમને યોગ્ય ના લાગે તમે તાર ફરવા જતા રહેજો.
હા બોલ.
હું કહું છું કે અત્યારે ગણેશ મહોત્સવ નહીં ચાલતો?
ઓય
અત્યારે આ મુંબઈમાં અને અમદાવાદમાં કેટલું ધામધૂમ ચાલે,
હા, એ વાત સાચી, પણ એમાં આપણે શું?
તો આપણે ગણપતિ લાવી દઈએ.
હવે ભત્રીજા, એક વાત કહું તને, આપણા ગામમાં આ ગણપતિનું કોઈ જાણતું નહીં, આટલા વર્ષમાં અમે જોયું નહીં, અને એ મકા તો બધા વર્ષોથી ચાલુ છે હાર્યું, આપણે ના ખબર પડે એમાં બધી.
કાકા, એ વર્ષોથી ચાલુ છે ને આપણે શરૂઆત કરવાની છે ને એમાં પોઈન્ટ છે મેન તાણી.
ચમ હું પોઈન્ટ છે વળી?
આપણા ગામમાં અમે કોઈ જાણતું નહીં, બરોબર?
હા
એટલે આપણે હવે મુહૂર્ત કરે ગણપતિનું તો પછી આપણા ગામમાં બધા જાણવા મળે, પછી આ વર્ષે આપણે લાવવા, પછી બીજા વર્ષે પાછા 10 બીજા વધી, પાછા 15 બીજા વધી, એમ વધી તો પછી વર્ષો જતા રહી અને તમે ડોહો થઈને મરી જાઓ, બરોબર? પછી હું ગયડો થાઉં, હું ડોહો થાઉં, એટલે પછી વાત કેવી નીકળે, ભાઈ આપણા ગામમાં શરૂઆત ગણેશ મહોત્સવની કરી હોય ને તો કાકે ભત્રીજે કરી હતી.
હા ભત્રીજા, અમર થઈ ગયો જીવતે, એ વાત લાખ રૂપિયાની.
હા, અને અમે આપણે કદી જિંદગીમાં સારું કામ કર્યું નહીં તો આટલું સારું કામ કરો, બરોબર? તો ગામમાં આપણે બેની ઇજ્જત તો વધે
હા, એ વાત સાચી, ગદ ગદ છાતી ફૂલે,
કે ભાઈ ગમે એવાથી તો પણ ગામમાં એને શરૂઆત સારી કરી, ઇજ્જત વધે.
એ વાત સાચી.
એટલે આવતા વર્ષે પછી આ 3 વર્ષ પટીને સરપંચ, એટલે તમને સરપંચમાં ઊભા રાખવા છે.
હે તો ભત્રીજા એક કામ કર, તો આજ જ વળી કરી દઈએ.
ઓવે તો આજ જ ને તાણ.
તો મૂર્તિ લેતા આવો.
હું કહું છું, હું ઘેર બધું ઓર્ડર કરું અને તમે પેલા આપણે મોટા મોટા રહ્યા ને બે ચાર જણા એને લઈ અને તમે મૂર્તિ હારી લેતા આવો.
હા ઓવે ઓવે, અને એ વળી મોટા મોટા લઈ જવા પડશે.
ઓવે લાંબા આપણે હાઈલાઇટ કરવાનો છે ગણેશ મહોત્સવ.
એ વાત સાચી છે, પણ નોમ તો પછી રાતની કમાઈ જોઈએ કે હારા બધા હંગાય થતા લાયા.
હા કાકા, પૂજા હું બધી તમારા જોડે કરાવરાયો.
હા તો બરોબર.
હા, આ નોમે આપણા ઘેર એટલે આપણું જ નોમ આપવાનું છે ને તાણી.
હા તો હું એ વાત સાચી. હા તો હું જાઉં છું, જેટલા ભેગા થો એટલા લઈને જાઉં.
હા, તમે લાડવા બધું લાવજો પાછા. હો,
હારું હારું, એ તો બધું લેતા આવ્યો. અને શું શું જોશે લાડવાન બીજું?
એક ગણપતિની હારી મોટી મૂર્તિ લાવજો
માપની નહીં ચાલે?
કાકા, જેટલી મોટી હોય એટલું સારું લાગે.
હા બરાબર. પછી
પછી લાડવા, અગરબત્તી અને ફૂલ.
હા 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 બરાબર. તો હું લઈને આવું એટલે કે તું હોય બધું તૈયાર કરીને રાખજે, અને તાર કાચીને ફોન કરી દેજે, કાલે આવી જાય.
હા
હો
કાકા, માર કાચી નો આમો નહીં લાવવી, રવા દો.
હવે ભત્રીજા આવડો મોટો તહેવાર કરે ને બાપડી આવે તો સારું લાગે.
તહેવારની વાત નહીં કરતો હું, તમને કહું છું, હમણાં એ નવું નવું લાઈન પડતું કરશે હમણાં મોય.
કશું નહીં, તો આવીને હોય ખાલી આરતી ઉતારશે તોય એને એટલો પાપ દોરોય ભાઈ.
કાકા, આરતી આપણે ઉતારશે, નહીં લાવવી, હું તમને કહું મોની દો
હારું ભાઈ હેડ ને, તું કી એ સહી તો હું જઉં છું ગામમાં બે ચાર જણા લઈને લેતા આવું.
તાણી. હા
અને ભત્રીજા હું શું કહું છું કે મારા જોડે 5000 પડ્યા ચાલશે કે નહીં ચાલે?
લે કાકા, હોમાં વચ્ચે એમાંથી તો.
હા તો બરોબર. આ તો પૂછવું પડે ભાઈ, હું નવો નવો છું અમો તાણે. હરીજી ઓ
હા ભૂપતજી,
લે ભલા આદમી મગજમાં લેતા નહીં.
હા બોલો બોલો બોલો.
લો હટજો, આપણે વરવા જવું છે.
હા હા, કેમ તમારા ભત્રીજા હગે નક્કી કરી તમે?
અલ્યા
ઓ લ્યો, મુહૂર્તે ઘટી નાખ્યું, મને તો કીધું નહીં તમે.
હરીજી એવું નહીં ભલા આદમી, વિવાનું નહીં વરવાનું.
તો શેનું વળી અત્યારે?
અમે ગણપતિ મહોત્સવ રાખ્યો છે મોટો.
કને
અમે કાકે ભત્રીજે ભાઈ.
કને
અલ્યા ભાઈ કાકે ભત્રીજે, અને અમારા ગામમાં હાર્યું હારું કામ કરવું છે એટલે બધાને વારવા લઈ જવું છે.
તમે આ છો એમ? ઉભા રહેજો, હમણાં આવો.
લ્યો વળી શું છે?
એટલે તારી દાડો તો બરાબર ઉગ્યો છે, તમે શી રીતનું સારું કામ કરવા હેડ્યા છો? મારા મનમાં દાડો જડવો ઉગ્યો લાગે છે.
અરે એવું નહીં, જો મારી ઉંમર થઈ ગઈ હવે, એટલે જીવતા જીવતે સારું કામ કરવું છે ને ગામમાં નામ કમાવું છે.
એવું છે એમ?
હા
હા, આ સારો વિચાર આવ્યો તમારા મગજમાં હો.
તાણે. અને બીજી વાત કે અમે આપણે કમાણીનો દહમો ભાગ તો કાઢવો જ પડે, કોઈ બી બોને ધરમના કામમાં કાઢવો કે નહીં, એટલે અમે આરો રસ્તો અપનાવ્યો, અમે અમો દહમો ભાગ કાઢ્યો તાણે.
હા, ગાઢવો પડે, ગાઢવો પડે. ઓહો ભાઈ, વાત સાચી. કોક કરતા સ્વર્ગમાં જતો.
હા એ જ કે તાણે, બીજું શું જોવે?
હા
લે હટજો, તમે ખટક રાખો.
હા, તે આઈએ ભાઈ, લે હારા કોમમાં શું કરવાની આવો? લ્યો જોડો પહેલી લે અમી તો. હેલો.
બાબડી ભૂપતજી,
હા
ફેરતું જવાનું છે.
અલ્યા હરીજી, હેડતું નહીં જવાનું ભાઈ. આ હું મારો મોબાઈલ ભૂલી ગયો છું ને, આગળ જઈને મારા ભત્રીજાને બોલાવું, ફોન આલો પણ ભરતજીને ફોન કરો.
હવે ભત્રીજાને આમાં ચો બોલાવાની જરૂર છે? મન કહો તો હું એ કરી આલું ફોન તો.
હા તો નંબર વત લગાવો તાણે વળી.
તમે કહેતા નહીં ભલા આદમી, ચો ડાયરેક્ટ લગાવો કહો. લ્યો રિંગ વાજી, ચોકમાં જ બોલાવજો.
હા હાલો, હા હરીજી નહીં બોલતા, ભૂપતજી બોલું છું. ઓવે, અને હું શું કહું છું, કીધું બજાર જવું તું, અમારે વારવા થોડું જવું છે. ના ના લ્યા ભાઈ, વિવાહનું નહીં, ગણપતિનું રાશો છે ભાઈ, અમે ગણપતિ મહોત્સવ રાખ્યો છે મોટો. ઓવે, એટલે તમે એક કામ કરજો, ચોકમાં હાલ આવો ગાડી લઈને, બીજી વાત પછી કરો. એ હારું હડો, લે હડો હરીજી, ચોકમાં આવે, જલ્દી હડો.
હેલો
ખેગારજી, આપણે બધી તૈયારીઓ તો કરી પણ મને હજુ વિશ્વાસ નહીં આવતો.
હા, તો મને વિશ્વાસ
અરે કાકો ભત્રીજો છે,
એવું હતો કાકો ભત્રીજો થોડા વાઘ બીજા હી.
વાઘ નહીં ખેગારજી, આ તો ગણપતિનું નામ પાડીને પૈસા કમાવાનું કરે એવા છે.
ના ના જલાજી, એવો વિચાર નહીં કરવાનો હોય, વાત કરો. આ તો ધર્મનું કામ કહેવાય, જેટલું થાય એટલું કામ કરવાનું, બાકી જાજો વિચાર નહીં કરવાનો.
પણ આપણે ધર્મનું કોમ વચો ના પાડી છે.
તો જે થાય જોઈ જાય બધું.
લે હડો.
હા
આના માટે લાયો.
વગાડવા
અને આવડું
આ તો કેવું વાગે છે ખબર છે? આવડું છે.
એ
હવે પેલા જાપાનના રેડિયા જેવડું છે, શું વાગતું છે?
આનો આના ઉપર રમવાનું આપણે.
ઓય
અલા ડીજે મંગાયા ના ચાલે.
હરીજી જો મૂર્તિઓ.
અશાલ અશાલ હો.
જબરજસ્ત છે હરીજી હો. અને ઓભળો મારી વાત, આપણા હાથ લઈ જાઓ.
અરે
ચમી
આ બાજોટ ઉપર હમાય રે ભલા આદમી.
લે આ ભલા આદમી, ઊંચે નજર નાખો ઊંચે.
આ જો.
પહેલથી તમે શું કે બાજુનું વિચારો છો?
એ વાત સાચી હરીજી, હું તો મેં નજર નાખી, પણ આ તો કેવું કે આપણે ચાદર હોય એટલા પગ લોબા કરો હોય.
અરે ભૂપતજી, તમે ભલા આદમી સમજ્યા નહીં.
ચમ
આ પૈસા તમારે કાયમ ભાગવા છે?
ના?
12 મહિને કોક દાડો.
હા
અલ્યા ભલા આદમી, તમે તાર પગ લોબા કરો, ચાદર આપોઆપ લોબી થઈ જાય.
એવું?
ઓય,
તો પછી
હા તો પછી તાણ આરી લઈ જાઓ.
હા એમ ખખડી બોલો થોડા.
હા તો એક આધી પાસ કરજો, ગમે તે જે ગમે એ લઈ જાઓ.
ભરતજી બોલો, ચી મૂર્તિ લે?
આપણે તો આ વટલી રાખો,
જબર લ્યો,
બરોબર હે?
બરોબર જ છે કે
જો ભૂપતજી, આમાં તમે ખખડીને બોલો ને મનમાં કશું આગા પાછું રાખશો નહીં, એ તો આ ભગવાન પૂરું કરશે.
ખખડી બોલો. હા
હવે એના ઉપર તો વિશ્વાસ છે, અને અમે મારો તો દહમો ભાગ વાપરવાનો છે.
તો પછી
હા તો હેરી રાખો, બોલો પેલા ભાઈને ભાવ તાલ કરજો. હે
એ ભાઈ વાજે
બોલો.
આ મૂર્તિ ના ભાવે?
3000.
હા બરોબર છે હો ભાઈ, વ્યાજબી છે એમ.
બરોબર બરોબર.
એટલે 3000 રૂપિયા બરોબર છે.
ભૂપતજી વાપરો મારી વાત, ભગવાનની મૂર્તિમાં ભાવતાલ ના કરવાનો ભલા આદમી.
હા પણ એમ કે વધુ ઓછું તો કરાવાય કે આપણે?
કશું વધુ ઓછું ના કરાય.
પોપટજી, આ તો હોય ને 10,000 કીધા હોત ને તોય હું તમને આ ભાવના તોડવા દો.
તો
શું વાત કરો છો?
હા તો હાલો તાણા ભાઈ, તમે હંગાત આયા છો તો લેવરાવશો જ કે.
એવું નહીં, ભગવાન તમને વર્તી આલ છે.
હા બરાબર છે ભાઈ, રાખો હાડો જે ગમે આરી આરી.
ઉતારજો ભાઈ.
ગણપતિ બાપ્પા
બોલ્યા.
મોર્યા.
લ્યો પૈસા લ્યો પોપટજી.
તમે ગણપતિનો મહોત્સવ કરો છો, બીજે ચોક જોવો કે ચેવડા ચેવડા ડીજે હોય છે.
તાણી.
એટલે ભાઈ આપણે મહેલામ છે એટલે મહેલામ પછી આખા ગામમાં સંભળાય એવું ના લવાય.
લાવજો તમારો ફોન. માર ભત્રીજાને ફોન કરી દઉં એટલે બધું ઘેર તૈયાર રાખે પાછો.
ચમ આ ગુંજામ પડેલો ફોન.
હરીજી તમે હમણાં આવો.
પણ આ તો આટલું અવાજ આટલો મેલી બહાર નહીં જાય.
બોલો હરીભા કાકા, તમે પણ હેડો કે હવે તૈયાર થઈ ગયું બધું હોય તો.
હા હા, અમે નીકળી ગયા છો. ઓવે ઓવે. હા એ તો મૂર્તિ તો માપની જ લીધી છે. ઓવે લ્યા ભાઈ, બાપુજી એને તો કીધું છે મેં, એટલે એને કોમ હતું અત્યારે વરવા નહીં આવ્યા, પણ કે હું ડાયરેક્ટ આવ્યો. ઓવે ઓવે. હારું હેડ, તું બધું તૈયાર રાખજે, અમે હેડી નીકળ્યા છે હવે.
એ હારું,
કેટલી વાર થાય?
હેડ્યાથી મૂર્તિ લઈને.
મૂર્તિ ચેવડી લીધી?
હવે તારે કોઈ બીજું કામ બાકી છે?
ના હવે હું બાકી.
ના ના, એટલે તારે કોઈ લેવા જવું જઈએ એટલે ઘડા તો બીજું કામ થઈ જાય. એક ફિકર લેવા જો ચાંદનો જોશે, બધું હમું કરી એટલી ઘડા આયા આવે.
આ આયોજન જો અમારું, ખાલી કોક શીખ અમારથી તું.
ખેગારજી પેલો એકુડો ઘેર નતો અને એમ ભાઈ કે હું ના હાલું એમ ફોન કર્યો, ક્ષેત્રમથી આવ્યો તાણી અને કાઢીને આલ્યું.
લ્યા
પણ અમે કીધું તો ડીજે વાળાને ફોન કરીને આલો તો આવી જાય આખું ડીજે લઈને.
અલ્યા ભાઈ આપણા ગામમાં આ પહેલું આયોજન છે એટલે ડીજે હાલ ના મંગાવાય.
એટલે જ મંગાવાય, આખા ગામમાં ખબર પડી જોવો. ચમ શું કેવું જલાજી?
સારું હેડો, હજુ આપણે વિસર્જન કરવા દા એટલે ડીજે લાવશે.
હા તો બરોબર.
હરીજી લે પકડો.
હા
આપણે પોપટજી ગાડી દોવાનો રાખશે, વાંધો નહીં.
હા આવો આવો.
લે બાબાજી પકડો તમે, હેડો.
ગણપતિ બાપ્પા ઘીના લાડુ ગણપતિ બાપ્પા ઘીના લાડુ ગણપતિ બાપ્પા ઘીના લાડુ ગણપતિ બાપ્પા ઘીના લાડુ એ ગણપતિ બાપ્પા
મોર્યા, ચોર્યા, મોર્યા, ચોર્યા, મોર્યા, ચોર્યા, મોર્યા, ચોર્યા, મોર્યા. કાકા, ઓ ભૂમતા કાકા, એ આવજો હમણાં.
શું છે
હવે ભૂમતા કાકા, તમે તો કેટલા ટવકા પડાવો છો, પણ કેટલા ટવકા પાડ્યા, હાથ બેસી જાય એટલા.
હવે આજ બેસી જાય પણ શું કોમ છે એમ કહું છું.
હવે ભૂમતા કાકા આબાન નહીં, કેટલી ઘણા ઘરમાં બેસી રહ્યો?
વળી ચોકાન ચોકાન ન્યા ન્યા
હા, તમને નહીં ખબર? હા ભૂમતા કાકા, આજ તો આપણા વાહમાં ગજબ થઈ ગયો છે.
વળી શું છું, વળી શું છું
હા, આજ કદી કદી પેલા નહીં કાકો ભત્રીજો, એને કાશીનો રોડ જડ્યો છે.
હવે? અરે વાય ને એટલે શું છું?
ભૂમતા કાકા, પેલું ગણપતિનું નહીં કહેતા, આ બધું ધામધૂમ નહીં ચાલતો?
હા હવે ઉષા ઉષા
હા, હીરો રાખ્યો છે એની.
અલ્યા એ અલ્યા વાયને મારે બધું જોથી આયો આરો રસ્તો કને બતાવ્યો હોય?
તા એ તો હું કહું છું,
આ તે શું છે આમાં
હવે અહીંયા બોલાયા છે, દવાન છે એમ કહું છું.
બોલાયા છે?
ઓય,
હવે જો મફુજી, હું તમને કહું કે મને કોઈ કહેવા વાળું આવ્યું નથી, એટલે હું ડાયરેક્ટ ના આવી શકું.
અને તમને નહીં કીધું?
ન્યા ન્યા
હા, અરે ભૂમતા કાકા, હોભળો મારી વાત કે આ આયોજન મોટું છે એટલે ભૂલી ગયા હશી.
હવે મોટું હોય કે નાનું હોય પણ મારે કીધા વગર હું અહીંયા ડગલું હું નથી ભરવાનું.
પણ આ મને કહેવરાય ને તમને ભૂલી ગયા કેવી રીતના?
અમે નાના માણસ એટલે શું આવું ભૂલી જાય.
ના ના ભૂમતા કાકા, ઓમાં નાના મોટાનું ના હોય, ધર્મનું કામ કરે છે કે?
હવે મારી વાત સાંભળો મફુજી, ધર્મનું હોય કે ગમે તે હોય બરાબર, પણ મારે નથી આપ.
હવે ભૂમતા કાકા, ધર્મના કામમાં કીધું હોય કે ના કીધું હોય જતું જ રહેવાય. અને હું તો કહું છું હેડો થઈ જાઓ તૈયાર.
વાત સાચી છે પણ એમને હારા ના લાગે મફુજી, બીજું કોઈ.
ભૂમતા કાકા બધું લાગે. હોભળો મારી વાત કે એના કોઈ લગન પ્રસંગનું ટોણું હોત ને તો ના કહેવરાવે, આપણે એને રીશે બળીને બેહાય, પણ ઓમાં ના બેહાય.
હા
આ તો ભગવાનનું કામ કહેવાય, ધર્મનું કહેવાય.
હવે વાત સાચી છે પણ હવે લાસારી મહી નાખે છે, શું કરવાનું?
ભૂમતા કાકા લાસારી ના મારે. હોભળો મારી વાત, તમે અહીંયા એન્ટ્રી કરશો ને એટલે લાસારી અહીંયા આવશે. અને એના બોને બોને તમારે જે બે શબ્દ કહેવાય છે ને એ કહી શકશો તમે, કોઈ ઘરમાં બેઠા બેઠા નહીં કહી કહો.
ના ના વે મફુજી, તમે આટલું બધું કહો છો ને તો તમારું મન રાખીને આવું છું. બાકી આ વસ્તુ તો કહેવાની તો હું એને જ્યાં તમે અહીંયાના કોને પાડી ગયા ને એને નહીં ખબર હોય.
હા તાણ એમ એ તો પછી કહી દેવાનું.
હા
જાવડે મોકો જોઈને ચોકો મારી દેજો.
સાચું બરાબર.
હા લેહડો.
સારું સારું.
ગણપતિ બાપ્પા ઘીના લાડુ ગણપતિ બાપ્પા ઘીના લાડુ ગણપતિ બાપ્પા ઘીના લાડુ.
મોર્યા, ચોર્યા, મોર્યા, ચોર્યા, મોર્યા, ચોર્યા.
ચાલુ રાખો, ચાલુ રાખો.
ચાલુ ચાલુ ભત્રીજા, અમારા અવાજ બેઠો હવે તું ચાલુ કર.
ઓય
એ ગણપતિ બાપા ઘીના લાડુ ગણપતિ બાપા ઘીના લાડુ એ ખેગારજી પેલી
મોર્યા ચોરિયા મોર્યા ચોરિયા.
લ્યો લ્યો આ પ્રસાદ.
આપણે થાળી લેતા આવો.
ઓ હવે વધાવવાનું કરો, વધાવવાનું.
ઓવે
આ ફૂલ છે.
હવે મને તો વિશ્વાસ આવ્યો.
એ કાકા,
હા
હા, આટલી ઘણા શું હતું?
ગણપતિ બાપા દર્શન કરવા હવે.
ચલાજી
કાકા વાને શું કરવા કીધું? આ તાનનો દોઢું બોલે છે.
ભત્રીજા, હવે મારી વાત સાંભળ. આજનો દાડે જે દોઢું બોલે કે ટચકા સોળી બધું આપણે ખંભવું પડશે, કારણ કે આપણે 10મો ભાગ કાઢવા બેઠા છે ને, એટલે વોશો મેચિંગ વાપરવાનું છે.
પણ દહમાં ભાગ કરતા વાને કાઢી નાખ્યો હોત તો?
ના, એવા તો જોવી.
અલા હેડો કે
એ ગણપતિ બાપ્પા ઘીના લાડુ
મોર્યા ચોરિયા.
કાકા ચંપલ કાઢી નાખો, ચંપલ ચંપલ.
મુહૂર્ત કરો ભાઈ, મુહૂર્ત કરો, તમારા હાથે મુહૂર્ત કરો.
એ ઓલે પણ હવે મોઢેથી બોલાયા વગર આવું કરવા લાયા છો.
હેડો.
આ ચાલુ કરો ભત્રીજા, ડીજે ચાલુ કર.
અલ્યા હા ના
હું પૂજા કરું? પૂજા.
અલ્યા પૂજા તો ભાઈ ઓહ તારે મફતની પૂજા ઘેર લાવો ગણેશ
ભાઈ, ઓહો
ભાઈ
ભાઈ આ ઘર.
પણ હજુ કેમ કોઈ આવ્યું નહીં?
અલ્યા હોવા તો મફુજી આ કેમ નહીં?
એ બધા આવે તાણે પૂજા રાખો.
આમ તમે કીધું તું કાકા.
અલ્યા ભાઈ, હું કઈ જો છું.
એ ભત્રીજા તું આર્યું વગાડ એટલે બધા વાપડી વાપડીને આવશી.
આ તાણે
હા
હવે આવણ છે કે નહીં?
ક્યાં બેહી દો.
ચોથી શીખલ આયો લઈને ચકડું
તમને હોય બેહવા નહીં બોલાયા, બેહી ગયા લ્યો.
ખુરશી મેલીને બેહવું પડે.
આ આયા બાપુજી હેડો આવો
આવો બાપુજી,
એ આવો મફુજી, આવો.
એ આવો આવો ભૂમતા કાકા.
આવો ફૂમતા કાકા આવો આવો.
ફૂમતા આવો.
શાંતિ બસ તાણ
હવે ફૂમતો કાકો તો વાતતે ને ગાતે આયા. આ જેવો વરસાદ આવે છે ને એવા ફૂમતો કાકો આયા.
એવું
ખરા
વરહાદ તો નસીબ લઈને આવ્યો મફુજી, કેમ કે ગણેશે ઘેર આયા ને વરહાદે આવે છે.
હા, પણ કાટકો હજુ બાકી છે.
શું થાય છે લ્યા?
હા આ કાટકો નહીં પડ્યો ઈ વાત સાચી
ઓય એ તમે જોજો, કાટકો પડ્યા વાળો રહે ને. આ સડ્યો છે ને એટલે કાટકો પડ્યા વાળો નહીં રહે.
અલ્યા ભાઈ કેટલી વાર?
મફુજી, પણ હોય ના પડે સારું. શુભ શુભ બોલો થોડું.
હા, બોલો ગણપતિ ભગવાન નો.
જય
હવે થોડા વધારે પૈસા ભાજ્યા હોત તો સારું હતું.
ચમ
ચમ ભાઈ?
આ મોટું ડીજે લાવવાનું તો ને ચકલું આવડું લઈને ઉપાડીને ઉપાડી ઉડ્યા આયા છે.
હા
અલ્યા તલાજી, આ વસ્તુ જેવી તેવી નહીં ભાઈ, કેટલાથી લાયા છે એ તમને નહીં ખબર.
મફત નું તાણી.
હવે ભાઈ જે હોય હોના જેવું.
એ ખેગાજી, તમે ભાવ કરવાનું કરીને કીધું ભલા આદમી?
વાપરો મારી વાત. આખા
ભગવાનનો ભાવ કરો તમે.
અલ્યા ભગવાન નો ભાવ નહીં કર્યો, પેલા ડબલા નો ભાવ કર્યો. હું આ નેન ચકડું લઈને આવ્યો ચોકથી.
એ એ એ એ વાપરો મારી વાત વાપરો.
એટલે
આખા ગામમાં, આપણા આખા ગામમાં આજ દાડા સુધી કદી અવસર થયો ગણપતિનો?
હા,
હા આ કોમ તો એને
હે ફૂમતા,
આ પહેલી વાર કને કર્યો?
સારું કર્યું ભાઈ.
ફૂમતા કાકા પછી લાજાક ને
દર્શન કરો, દર્શન કરો બધાય.
કાકા તમે અગરબત્તી
હા,
હે ગણપતિ દાદા, સારું કરજો બધું જે કરો એ.
કરજો હટજો.
તાર ને તો ખોટું કરવા નહીં બેઠા.
હે ના ના, આપણે કહેવું પડે એમ. સારું કરજો અમુક અમુક એમ કે તમારો અવસર એમ કે સારા માણસોના હાથમાં આવ્યો છે, સારું કરજો.
ભાઈ ભૂપતજીએ તો અવસર લીધો હે ને, પણ ઈકણે આ મૂર્તિ કેટલાની હે? 3000ની મૂર્તિ લીધી છે.
3000, 3000ની મૂર્તિ લાયા છે.
ભાઈ મૂર્તિમાં કિંમતો ના કરો તમે.
એટલે અમુક માણસને કહેવું પડે જે રૂપિયા ના ભાગી યન.
આ તો અમુક માણસને કહેવું પડે.
હરીભા, મેં ભગવાનની કિંમત નહીં કરી, પેલાની કિંમત કરી.
પણ એની કિંમત શું કરવા કરો તમે?
અલ્યા ભાઈ, મેં કીધું પૈસા ભાજા પેલા ભાજી નાખવાના, ડીજે લાવી દેવાનું તો આખું.
અરે તમે લેજો, કોઈ ના નહીં પાડે.
ઓય
અરે બા, ઓય તમે લડવા નહીં બોલાયા, સુખ શાંતિ આ પૂજા કરવા દો. કાકા આ સોટલો કરજો હોય.
એટલે ભાઈ ઉતારે ના, ઓમ ઓમ કર. હા, ચોખા ચોખા
જબરું આગે હો.
લાવજો ભાઈ.
હા ભાઈ, એ સોટલો થઈ ગયો.
એટલે ગણપતિ નહીં કરતો હું, બધા માણસને કરું.
હા, માણસન કરજો.
કોઈ ગયેલા ચોખા? જો ભૂપતજી હમણાં આવો. એ માળવા ના તાકી રહેવાનું હોય.
ગણપતિ બાપ્પા.
પ્રસાદ ધરાવો, પ્રસાદ ધરાવો.
હે બાપુજી, તમે મને વાકણ લાયા છો શું કરવા?
હા ચાલ
મને નથી પૂજા કરવા દેતા કે નથી કશું કરવા દેતા.
હવે
વાકણ મને ખાલી ખોટે મારી આબરૂ ઘટાડવા શું કરવા લાયા છો?
ફૂમતા આકાશ શાંતિ રાખો. આ તો ભગવાન છે, ભગવાને કોઈને હું ના મેલ્યા નહીં, મેલશે નહીં. હમણાં હંમેશા તમને ફળ આલશી.
પણ શું ફળ આલ છે હવે? હા, ઊભા થઈ ગયા છે
નહીં કહેતા ધીરજના ફળ મેઠો.
કરસા કોઈ ઊભા થઈ ગયા છે.
અરે એ તો હાલ રાખો હાલ.
અલ્યા બંધ ચમ કરે છે, વગાડ કી થોડું.
આ પ્રસાદ ધરીને આપણે પછી વગાડીએ.
ઉભા રહો, ઉભા રહો.
હા તો બરોબર.
હા હા, પેલા પ્રસાદ કર દો.
કાકા પ્રસાદ કરો હળો.
એક લાડવો મેલ્યો આખો બાપાને.
હા, ગણપતિ બાપ્પા.
હા, મારું પોંથો પાટણ. હા.